હા, એટલે
ચાલો, જો હવે પિકનિકમાંથી રજા લઈને, રમેશભાઈ ને આશા શોભાબેન જોડે રજા લઈને હવે આપણે ક્યાં જઈએ છીએ, પૂજા? હમ જો ભાઈ લોકો હજી હા. પહોંચી ગયા પ- પૂજા, આપણે ફિલાડેલ્ફિયા બોર્ડર આવી ગયા?
બોર્ડર.
એન્ટર થઈ ગયા ને આપણે પણ આમ?
Kind of.
Kind.
Zombie સ્ટ્રીટથી નહીં કઈ નામ થાય.
મસ્ત જગ્યા એ.
અહીંયા આ જંગલ એરિયા છે, બહુ ઓછા લોકોને ખબર છે, પણ બહુ સારો છે.
હિલ સ્ટેશન જેવું લાગે જ નહીં?
યા, એવું જ છે. અંદર ટ્રેકિંગ છે, બધા ટ્રેક્સ છે.
હમ. તો અહીંયા આ એરિયા છે ને સેમ ટુ સેમ લંડન જેવો છે, કન્જેસ્ટેડ.
પપ્પા તો આયા હતા.
છ મહિના રોકાયેલા ને ત્યાં.
આજે બધા કિંગ ને બધું પેલેસ છે, રહી છે. કેમ તમે બહાર કેટલું દૂરથી બધું બંધ થઈ.
બધા ફોટો લઈ લેજો અહીંયા. આપણે ચાલુ કરી દે.
હમ શું?
આપણે ચાલુ કરી દે.
તો અહીંયા બધું અહીંયા છેક નજીક.
તો પેલા ચલાવે મસ્ત ચલાવે જો.
હમ હા હા
મસ્ત
સેમ રિવરફ્રન્ટ જેવું છે આપણે ઇન્ડિયા. નંબર.
ઓકે ઓકે હા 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 હા. હા
ચલો.
હા, જો આ બમ્પર ટુ બમ્પર ટ્રાફિક છે ભાઈ. કાંકરિયા જેવું મને લાગે છે. જો આ બધી ઓલી સાયકલ આવે છે ને, એટલે આપણે કાંકરિયામાં આવું છે ને, દિલીપ કુમાર?
હમ હા, રાઈડો છે ને બધી.
હમ
રાઈડ કરવાની
હમ
જાતે ચલાવવાની
હમ.
એ બધું. એ જો પેલા ગાડી વાળા.
રિવર એટલી મોટી છે ને, અમે ક્યારની ચાલુ કરી છે, હજી પૂરી નથી થતી ને. આ ફીલી હું પેન્સિલવેનિયા એક છેડેથી બીજે છેડે જવું હોય તો કેટલા કલાક લાગે, પૂજા? આ કહેતા
એ તો ખબર નહીં, પણ ફિલાડેલ્ફિયા ટુ પિટ્સબર્ગ પાંચથી છ કલાક થાય.
ઓહો,
બે અલગ અલગ સાઈડ છે.
કેટલું મોટું કહેવાય તો એ.
કેમ રેન્ટ કરતા હોય.
બેસીને થશે.
કોલેજ વાળાનો.
તો આપણે જેવું થયું છે, આપણે વોટફોર્ડથી સેન્ટ્રલ લંડન જઈએ જોબ કરવા માટે તો વન અવર જેવો થાય ને.
હમ હા, તો આપણે કલાક જ થયા.
આ તો not too bad.
છે
સરસ.
કોમકાસ્ટ સેન્ટર અહીંયાથી
અહીંથી એન્ટ્રી લાગે.
છે શું પણ આ?
મ્યુઝિયમ છે અને આગળના બહુ બધા સ્ટેપ્સ છે.
હા,
ખૂબ સરસ.
ખૂબ સરસ. આપણે જો ટ્રફલગર સ્ક્વેર જવું એમાં
હા, ટ્રાફલગર સ્ક્વેર જેવું છે.
બહુ ગમ્યું મને. Like this.
Like this. Dilip Kumar જો.
આ બાજુ લેજો, રાઈટ સાઈડ જ્યોતિ, રાઈટ રાઈટ રાઈટ.
હમ આ આપણે સેમ ટ્રફલગર સ્ક્વેર જેવું જ
તો મિસ કરતા ને
એ જ છે.
છે હિમાંશુ, જો નેશનલ ગેલેરી ને નેચરલ. હા
તો પછી તમે ના પાડતા,
તો પછી આપણે કોટા આવ્યા નહીં, આપણે સેન્ટ્રલ લંડનમાં અડધો કલાકમાં પહોંચી ગયા.
હા, લ્યો.
તું ના પાડતો તો જોતો આપણે મિસ કરત ને. આ
બસ, શું મિસ કરવા?
હમ
આમાં ક્યાં મિસ કરવા જેવું હતું ભાઈ?
અરે મિસ કરવા અમે તો અમારે
દિલીપ કુમારને મિસ લાગે ને, આપણને નો લાગે.
હા, એમને મિસ લાગે.
અમારી માટે નવું નથી,
પણ આપણે સેમ જ સ્ટ્રક્ચર છે.
હા.
પણ મારી માટે નવું થઈ ગયું ને હવે.
એ તો ઉપરના બધા હોટલ છે.
છે
હમ
ફોર લીફ, ફોર લીફ જ છે ને Arjun? I guess five star hotel છે બંનેમાં.
ઓકે.
પેલી ઊંચી રહી જાય.
હા,
બીજું છે ત્યાં જ્યોતિ.
સામેવાળું છે ને સેન્ટ્રલ સિટી હોલ છે
ઓકે.
અને બધા કન્ટ્રી વાઇઝ ફ્લેગ્સ છે.
હે
ના, એને બદલવું છે હવે, એને ગોતી લેવું.
આવડું આ છે, આ બાજુ લાઇબ્રેરી છે.
હમ ઓકે.
અહીંયા વચ્ચે આખું સર્કલ છે, આમાં ફાઉન્ટેન, બધા છોકરાઓ
ખૂબ સરસ, ખૂબ સરસ,
હમ હમ હમ
સરસ.
ગાર્ડન ને બધું છે.
ફિલેડેલ્ફિયાની ટૂર કરાવી દીધી આજે.
બહુ સરસ.
આપણે ઓલું સિટી સિટી ટૂર બસમાં બેસીને ટૂર કરતા હોય ને,
છોકરીઓને નહીં ખબર ને, ખૂબ સરસ, બહુ સરસ.
સિટી બસ જેવું થઈ
તો અમારે છે ને
હા,
ગયું.
સિગ્નેચર વર્ડ છે, ખૂબ સરસ અને બહુ સરસ.
બસ એમ જેવું થઈ ગયું, મસ્ત.
આ લોકો જ્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યા ને, ત્યારે પહેલો બીજો બ્લોગ હતો ને, તો હવે ઓબ્વિયસલી બધું આવે એટલે આવડે નહીં, એટલે એકબીજાને પૂછે, કેવું લાગ્યું? ખૂબ સરસ. કેવું લાગ્યું? ખૂબ સરસ. કેવું લાગ્યું? ખૂબ સરસ.
આ ખરેખર મજા આવી પૂજા.
હમ
આમ બધું જોવાઈ ગયું આખું સિટી.
ના ના,
આમ જોવા જઈએ તો ઓલું આમ જે મેઇન જે હોય ને, આખું તો કોઈ દિવસ પૂરું ન થાય આપણે કોઈ બી જગ્યાએ, પણ એમ કે મેઇન હતું એમ જોવાઈ ગયું કે મેઇન જે ફિલાડેલ્ફિયાનો જે નજારો
હમ
ફિલેડેલ્ફિયા
કહીએ ને આપણે સેન્ટ્રલ લંડન જો.
છે જ આગળ વિન્ટેજ કાર છે.
આપણે ફિલી જોવાઈ ગયું. ચલો,
ચાલો, જોવાઈ ગયું, ટીક માર્ક થઈ ગયું. દિલીપ કુમાર જો જો આઈ બસ જો જે સેમ બસ જેવી ફિલિંગ સમજાય કે તમને રાઈડ કરાવી દીધી.
આ બિલ્ડિંગ તો કેટલી મોટી ઊંચી છે
હા.
ખરેખર. ફિલી સિટી બહુ મસ્ત છે, પણ પૂજા તે લઈને આવી સારું થયું અમને અહીંયા.
સારું છે. Thank you મને કયો દિલીપ કુમાર.
તને નહીં, તું તો ના જ પાડતી હતી.
કેમ મેં પ્લાન બનાવ્યો ને? ના, પ્લાન કોનો હતો પૂજા?
મારે તો હું તો આજે રોકાઈને આવવાનું કરતા હતા અહીંયા.
ના ના, પ્લાન મારો ચેન્જ થયો, નતર કાલ સવારે આપણે આમ જ મળવાના હતા ડાયરેક્ટ. એટલે તમારે મને thank you કેવું પડે, મેં મગજ દોડાયું.
ઓકે, ચાલ, તને કહી દઉં Thank you. ચાલ,
હમ
ખૂબ સરસ.
જો કે
અને લાઈક ન્યુયોર્ક જેવું હતું આ પહેલા, અહીંયા બધા ટ્રાન્ઝેક્શન, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કન્ટ્રીના અંદર.
ફિલાડેલ્ફિયાના જે મારા મનમાં ઇમ્પ્રેશન હતી ને એ ચેન્જ થઈ ગઈ.
હમ હમ હમ
મને તો એવું જ હતું કે અહીંયા બહુ, એટલે એમ કહું છું કે મારા મગજમાં જે ઇમ્પ્રેશન હતી એ ચેન્જ થઈ ગઈ.
હમ
મને એવું હતું કે એકદમ પુઅર અને ડ્રગી.
બ્લેસ.
ના, મને એવું લાગતું હતું પહેલાં, મેં જે વિડીયો જોયા હતા કે ઓલા ડ્રગ સ્ટ્રીટ ને ઝોમ્બી સ્ટ્રીટ ને રિસ્કી નેબરહુડ ને એવું બધું સર્ચ કરું તો મને આ જ આવતું હતું ફિલાડેલ્ફિયા.
હા. હમ હા હા. ના ના, મસ્ત છે સિટી.
એટલે પછી મારા મગજમાં એ ઇમ્પ્રેશન પડી.
હમ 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 હમ
દેખાય
પણ એવરીથિંગ ચેન્જ. Jyoti,
We change it, right?
હા,
camera આમ કર. ખૂબ સરસ.
છે.
ખૂબ સરસ.
બધી ગવર્મેન્ટ બધા ટ્રાન્ઝેક્શન કે ગમે એ થતું હોય.
હમ ઓકે. હમ
રેન્ટ કરી લાગે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સરસ છે,
હમ.
પ્રોપરલી ડેવલપ.
એ તમને ફરવાની બી મજા આવે છે. આ બધા તમે સ્ટ્રીટમાં ફરતા હો.
એટલે સેન્ટ્રલ આમ તો જોવા ન્યુયોર્ક આવું જ છે ને?
હમ
તમે સેન્ટ્રલમાં જાઓ તો આવું જ છે કે નહીં?
નહીં, આનાથી સારું છે.
એનાથી બી ખૂબ સરસ.
બહુ ખૂબ સરસ છે. આપણે જવાનું થાય છે.
દિલીપ કુમાર સમજી ગયા કે હિમાંશુ શું કહેવા માંગતો હતો, હે ને દિલીપ કુમાર?
મને સજ્જે ઈચ્છા હતી ન્યુયોર્ક જવાની.
રમણીય છે એમ.
બહુ સુંદર.
રમણીય વર્ડ ખબર છે?
સ્ટ્રીટ ફૂડ હું કહેતી હતી ને, અમે આમાં આ બધામાં જાય.
ઓકે ઓકે, હા હા.
ફલાફલ ઓવર રાઈસ ને બધું બહુ મજા આવે એમ.
હમ
ફિલાડેલ્ફિયાનું ફલાફલ the best.
ફલાફલમાં હોય શું આમ?
Honest વસ્તુ.
કઈ ગલી કહેવાય આ?
ગલી
પતા નહીં.
કઈ ગલી?
પતા નહીં, પૂજા કઈ દે રસ્તો ટોમ ટોમ બતાવે છે એટલે હું જાઉં છું ભાઈ.
સિટી બસ જ છે ને?
હા,
હા કિંજલ,
હા, તમારી ગાડી આવે ને લેફ્ટ સાઈડમાં, એટલે તમે હેઝલ લાઈટ ચાલુ કરીને ઊભી રાખી દેજો અને બધા ઉતરી જજો અને લેફ્ટ સાઈડમાંથી અને સામાન આપણે ઉતાર લઈએ, કેમ કે અહીંયા પાર્કિંગ નથી.
હા, okay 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 I think we are parking નથી. I think we are there. અહીંયા જ છીએ અમે લોકો. Look as location.
તમે પહોંચી ગયા.
ચલો પૂજા, ચલો બાય, મળીએ.
આવજો, ચાલો ચાલો, મળ્યા.
ચલો આસ્થા, ચલો.
ઓકે બાય, ચાલ.
આ પૂજા અમારી જ છે ને કોથળી?
તમારી જ હતી આ માસી લઈને મળ્યા.
ચાલો મળ્યા, બાય, ચાલો ચાલો ચાલો,
મળીએ.
Okay bye.
bye.
Nice to meet you.
Same here, same here. Okay bye.
હા, આવશું.
Bye Pooja બેટા, બાય બાય બાય.
આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો ચાલો, જો મળી ગયા આપણે તીર્થને ને કિંજલને પાછા. કેટલુંક દૂર છે તીર્થનું? અહીંયા પાછળ?
અહીંયા જ છે.
Okay okay okay
આપણે ગાડી છે ને અહીંયા ક્યાંય જગ્યા નથી ને, એટલે ત્યાં પાર્ક કરવા પાછળ મૂકી છે હેઝલ લાઈન પર.
okay okay okay.
એટલે અમે
જોડે એ રોવા મળ્યા હો બિચારા રમેશ કુમાર.
હા, એ તો રોવા મળ્યા બે ગયા.
હા, કારણ કે આ લોકો બધા જૂના પાડોશી ને. આમ તો મારી બાજુનું ઘર, પણ અમે રહ્યા નથી ત્યાં, આ લોકો તો રહ્યા છે ને, એટલે ઇમોશનલ થઈ ગયા બિચારા.
હા હા હા.
શું કેવું ફીલ થાય અમિત કુમાર?
એવું લાગે એટીન હંડ્રેડમાં આવી ગયા.
હા, ઓ ઓકે ઓકે.
આપણે સેવન્ટીન હંડ્રેડની બિલ્ડિંગ છે.
તીર્થ પણ ગોતી આવે છે મસ્ત હો આ જગ્યા.
તીર્થ, તારે મગનું શાક ને લાપસી ખવડાવવા પડે તારે, આજે ચાલુ કરવાનું છે એટલે.
લાપસી મગનું શાક લાવો.
હા, લાપસી લાપસી બનાવી, મગનું શાક બનાવી.
લાપસી મગનું શાક લાવો.
હા
What is lapsi?
Kinjal બોલ હાલ, what is lapsi?
લાપસી એટલે છે ને અ, ઘઉંના લોટ અને ગોળ અને ઘીનું બનાવવાનું. It's like જ્યારે બી સારું ઓકેઝન હોય ને ત્યારે આપણે લાપસી અને મગ બનાવીએ.
એમને અમારા દીકરાએ ગોઠવ્યું હતું ને દીધું.
જ્યારે નવા ઘરમાં મૂવ થઈએ ત્યારે લાપસી અને મગ બનાવીએ.
આ તો અમે પેલા દિવસે મૂકવા ત્યારે જ ગોઠવી દીધું.
એટલે માસી નવા ઘરમાં આવ્યા ને તારે, એટલે એમ કે છે, ચલો મૂકો આ લાપસી.
લાપસીના લાપસીના આંધણ મૂકો એમ.
હા.
Okay, make it.
I don't have ingredients.
You should know to bring them. I'm very good.
Yeah.
Very well behaved.
hmm
Yes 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 yes.
એ તો તીર્થ મને ગમે, કારણ કે મારે બે આવા જ છે ને.
હા
હા હા હા, એ વાત બરાબર.
એટલે એટલે કહું, મારે બે આવા જ છે ને, એટલે એ મને તો યાદ રાખશે.
હમ
હા, અને પછી જ્યારે નેક્સ્ટ ટાઈમ
Yes.
ઇન્ડિયા આવે ને ત્યારે આવજે અમારી ઘરે.
હા, મળજે.
Yeah, of course.
હવે તો નિકોલમાં આપણે નજીક જ થઈ ગયું છે.
In the U K.
હવે આપણે
બસ, હવે તું યુકેમાં છે ને, હોલિડે કરવા આવજે તું.
Okay.
You can bring your friends.
મળે આપણે પાછા.
Yeah.
Okay, London આવે ત્યારે આવે આવજે.
Okay.
બધા બેસી ગયા કારમાં, તો બધાને બાય બાય કહેવાનું ને.
હા,
રમેશભાઈને એને બાય કીધું, તીર્થને બાય. હવે તો કઈ મળવાનું નથી.
તો તીર્થ નજીક છે એટલે ઓછું દુઃખ લાગે. જો દૂર મૂકે થોડુંક આપણને થાય હો.
હા હો, થાય થોડા દિવસ.
આ નજીક છે એટલે વાંધો નહીં આવે. તમારે દોઢ કલાક જ છે ને, એટલે
કલાક દોઢ કલાકમાં પહોંચી જવાય એટલે વાંધો ના આવે.
હમ
વાંધો ન આવે. નકર છોકરાને મૂકીએ થોડુંક થાય આપણને. એ હોય કાં તો ઓવર થઈ ગયું હોય ને, એટલે
અમે ગયા ને ગુરુવારે,
એ લોકો નાઇટની જોબ કરે.
અને આરકે કેટલો રોયો.
Train કદાચ અહીંથી.
એમ કીધું મારી બિલ્ડિંગમાં ટ્રેન જાય કે મારે.
ડાયરેક્ટ નીચે જ એનું સ્ટેશન છે.
Six seventy six east.
હા, તો લેફ્ટમાં ફ્રેન્કલિન બ્રિજ.
તો અહીંથી વેચીને બીજા જ જતા રહે, બીજા સ્ટેટ.
પણ અમારે ત્યાં આવી રીતે રેડી મળતી નથી ટી.
હા, અમારે અહીં મળે.
હમ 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 બાય the way, આ કિંજલનો સ્ટોર છે.
મળે.
મેં તો ક્યાંય જોયા નહીં.
હા, મળે મળે
મળે છે?
લેમન ટી ને બધા.
ઓકે.
મળે મળે.
પણ મને એવું લાગે આપણે તો ખાલી ઓલી જ આવે આમ, આવી આવી રીતે જ આવી રીતે જ આવે છે.
ના ના ના, આવે જ છે કેનમાં. ઇવન કોફીના જે હોય ને, તો કોફી બતાવું, એના કેન આવે.
હમ
આપણે કોકના જે કેન ને, એવી રીતે
એ તો મને કોફીનું, પણ આ ટીનું મેં કદાચ આપણે લેવું જ ના હોય એટલે ઇન્ટરેસ્ટ જ ના જો કર્યો હોય ને.
બધે મળે, ટેસ્કોમાં આવે છે. પણ આટલા મોટા અમુક જગ્યા, ઇવન વીબીમાં હોય છે ત્યાં, વીબીમાં છે, પણ ના આવે ને એવી રીતે.
હમ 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 કેટલું મસ્ત આવ્યું હતું હમણાં.
હવે ખીજાયું.
બટકા ભરવા આવે છે.
મુગટ.
ઓકે, બહુ મસ્ત પહેરાય છે બાકા.
નો અગિયાર.
પહેલી વાર.
સરસ. જો અહીંયા બધા મસ્ત ડિનર કરવા બેસી ગયા. નહીં દિલીપ કુમાર?
હમ અમારો તું અમારો તો વિડીયો લે ને એમાં મેં ચાલુ કરી દીધું હોય.
દિલીપ કુમારને ઝાકળ ઝાકળ તો ભાઈ એમાં શું, તે એવું જ હોય તો શું થઈ ગયું?
બધું પતી ગયું હવે.
પણ અહીંયા તો ભરેલું જ છે ને, જો શાક ને ભાખરી ને ખીચડી ને મરચાં ને છાશ ને એવું કંઈ ના હોય.
તારે અમને પહેલાં કહી દેવાનું, અમને યાદ ના હોય કે હમણાં ટીકુ વિડીયો લે એમ.
બોલ,
લે લે, એક વખત કરતા કરતા લે લે, બહુ ડાઈ.
આવું છે બોલ. બોલ, આપણે સુરતની બસુબા થાય છે, બિસ્કીટ તોડ્યું ન હોય, તમારી સામે તોડે તોય તમે બેભાન થઈ જાઓ છો.
હા, તોય બેભાન થઈ જાય.
અને હમણાં જ અમારે એક વેવાઈ થયું હતું, સાત સાત તોલા કે દસ તોલા હોનું વહી ગયું હતું.
એમ નહીં, આમ કરતો હું
પછી હું તમે લીધા એને પછી લીધા તા
પછી ઇન્ડિયા જઈને બધા ઉડાવશે.
હા, તને ખબર ઇન્ડિયામાં કઈ જગજાહેર નથી કરવાનું. આ તો ખાલી એક વાત છે એમ.
આ તો ઘરના છે એટલે જ.
ભાઈ દિલીપભાઈ ત્યાં ગાર્ડનમાં બેઠા ને લો ના ટ્રાય કરો ને, લગાવી દો, દરેક જણ આઈને કરશે કહેવાનું નહીં.
હા, એટલે હા હા તો આવા
દિલીપ કુમાર થોડાક થઈ જાવ આમ પેલું.
તમારે ના બેન કે એમ જ કરવાનું.
હા, થોડુંક ક્યાં હા પાડવી, તમને ના પાડવી ના ખબર પડે, અમુક જગ્યાએ પાડવી પડે ને.
પાડી જ દેવાય ને. મેં કીધું ભાઈ તમે નાખો, મને સ્કીન એલર્જી છે. કે એવું છે? મેં કીધું હા.
હવે દુનિયા પેલા જેવી નહીં રહી, તમારે દરેકને સરખી જોવાની.
ટ્રેનમાં જ વાત છે. બેન તમે ક્યાંથી આવો છો? મેં તો અમેરિકા જઈશ પહેલી ટૂર. મેં અમે કેનિયા રહી છે તો તમારો તમે મને તમારો ફોન નંબર આપો ને. મને મારો ફોન નંબર યાદ જ ન આવે, મને ફોન નંબર જ નથી આવડતો. એ કે એવું?
પૂછવા વાળા કેટલા કેવા છે
મેં તો હા,
હે કિંજલ?
તમે કેનિયા આવો ત્યારે આવજો, મને તમારો ફોન નંબર આપો ને.
તું કેવી રીતે માગીએ કે ડાયરેક્ટ કોઈનો નંબર?
યાદ બગાડે ને.
વોરા હતા, વોરા મુસલમાન.
હા.
મેં તો મન મને ફોન નંબર યાદ ન આવે, મને નહીં આવડતો. એવું? મેં તો હા. તો તમારો ફોન નંબર આપો ને તો હું તમને એમાં નંબર મારો તમારે એડ કરી દઉં. મેં મારો ફોન આગળ ક્યાંક સુટકેસમાં પડ્યો છે.
આ બાના બનાવતા ફટાફટ આવડવું જોઈએ ને.
હા તો આ તો ભાઈ આ તો દુનિયા છે.
હા, સાચી વાત છે.
કે મને લખતા નહીં આવડતું.
મને એવું લખતા ન આવડે. તો તમારો ફોન તો આપો તો હું તમને મારી જાતે તમને લખી દઉં, મને લોક કરી દો.
મારે ઓલું કાઢવું પડશે.
પણ મને મારો ફોન તો આગળ ક્યાંક સુટકેસમાં પડ્યો છે. એવું છે? મેં તો હા.
કાલની તૈયારી મળી છે થાવા. અને જો પનીરનું સ્ટર ફ્રાય બનાવી દીધું છે અને આ છે બદામની રોટલી ફરાળી. કિંજલ લોકો શ્રાવણ મહિનો એકટાણું કરે ને એટલે.
ચાલીસ ડોલરની વીસ, ચાલીસ ડોલરની વીસ,
હમ ના, દસ ડોલરની વીસ.
દસ ડોલરની વીસ.
હા, ચાલો, જો ફાઇનલી અમારે કાલની તૈયારી થઈ ગઈ છે. હવે ખાલી પેકિંગ કરવાનું નહીં, હવે કપડાં ગોતીએ કે કેવા પહેરવા એમ હોય ને. તો ચાલો, હવે આજનો વિડીયો પૂરો કરશું આપણે અને કાલે આપણે મળ્યા નવા વિડીયો સાથે.
હા, બરોબર.
લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને thank you for nice comment અને સરસ કોમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, તારી લીધે હમણાં કેટલા વખતથી સ્વામિનારાયણ બોલું છું. સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ જવાના છે મારા ઉપર કે આ જો આવ્યું કોક નવું.
સારું ને.